સુરતના ભેસ્તાન પોલીસ દ્વારા આવનારા તહેવારોને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી. સુરત શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવનારા તહેવારોને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. પોલીસ દ્વારા ઊન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીનું નેતૃત્વ પોલીસ ઇન્સ્પેક્ટર કે.પી. ગામેતી સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. સોલંકી સાહેબ અને પોસઈ બીજી યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. પોલીસ તંત્રએ જણાવ્યું હતું કે તહેવારો દરમિયાન કાયદો સુરક્ષા જળવાઈ રહે, ગુનાખોરી પર નિયંત્રણ રહે અને નાગરિકો નિર્ભયતાથી તહેવારો ઉજવી શકે તે હેતુસર આવી કાર્યવાહી કરવામાં આવી હતી. Report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.